Morning.
Good morning, teacher.
Hariom. ધોરણ 1-2 વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ અને સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. કાલે કયો તહેવાર હતો? ઉત્તરાયણ. ઉત્તરાયણમાં શું કરવાનું? પતંગ ચગાવવા માટે શાની જરૂર પડે? ફિરકીની. પતંગ ચગાવ્યા પછી ફિરકી દોરો ખૂટી જાય એટલે ફિરકી નકામી થઈ જાય. તો નકામી ફિરકીમાંથી આપણે સરસ મજાનું ટીએલએમ બનાવેલું છે. ક્યારે બનાવ્યું હતું? જુઓ, 9/12/2019 મંગળવારના દિવસે બનાવેલું છે. એટલે આ સાતમું વર્ષ છે આ ટીએલએમને. કેટલું વર્ષ છે? સાતમું. પણ એ રીતે જો નકામું બોક્સ જ છે, બીજું કાંઈ છે નહીં, અને નકામી ફિરકી છે. તો આ નકામું જો બ્લાઉઝનું જે આવે ને અંદર અસ્તર વાળા કોલર માટેને વપરાય, એનો એક જે પેપર આવે એનો ઉપયોગ કરેલો છે. એટલે આ પેપરને કાંઈ થાય નહીં. આનો મહાવરા અને મૂલ્યાંકન માટે ખૂબ જ સરસ મજાનો ઉપયોગ થાય છે. જુઓ, આ રીતે ફિરકી મૂકી દેવાની છે અને આ ભાગ છે એને આપણે બહાર કાઢવાનો છે. હવે આના માટે તમે કોઈ પણ મહાવરા મૂલ્યાંકન માટે જે કઠિન અધ્યયન નિષ્પત્તિ લાગતી હોય એના માટે તમે ઉપયોગ કરી શકો છો. અત્યારે આપણે વિસ્તારમાં છે તો આપણે સંખ્યા બોલવાની છે. ચલો, 40 ને 3.
43.
બોલો, 50 ને 6.
56.
30 ને 9.
39.
60 ને 7.
67.
40 ને 3.
43.
30 ને 1.
31.
60 ને 9.
69.
બોલો, 69. 50 ને 3.
53.
70 ને 6.
76.
પછી એ જ રીતે રિટર્ન બોલતું જવાનું. 70 ને 6 76, 50 ને 3 53, 60 ને 9 69, 30 ને 1 31, 40 ને 3 43, 60 ને 9 69, 60 ને 7 67, 30 ને 9 39, 50 ને 6 56, 40 ને 3 43. આ રીતે સરસ મજાનું આપણું ટીએલએમ છે. બે છોકરીઓ એનો મહાવરો અને મૂલ્યાંકન પુનરાવર્તન કરી શકે છે. તો આપણે બે દીકરીઓને બોલાવી. બોક્સ 1 આપણે અલગ અલગ ફિરકી બનાવેલી છે. પકડો. આ વિસ્તારની ફિરકી, પછી આ પાંચની પેટર્નની ફિરકી છે અને આ છે 10 10ના જૂથની ફિરકી. આવી જુઓ, અલગ અલગ ફિરકી એક.
અને જો બોક્સ એક, સ્ટેન્ડ એક, અને આ રીતે અલગ અલગ વિસ્તારની, ઘડિયાની, એબીસીડીની બધી જ ફિરકી આપણે બનાવેલી છે. અને આ રીતે જો રમવાની અને ભણવાની, રમતા રમતા ભણવાની કેવી મજા આવે. જો એકદમ સરળતાથી નીકળી જાય અને પાછું એને રિવર્સ મૂકી દેવાનો. મજા આવી કે નહીં ટીચરના આઈડિયાથી? તો બધાએ વારો લેવાનો છે. બીજી ફિરકી છે સ્થાન કિંમતની. ચલો બોલવાનું છે. 97માં 7ની કિંમત કેટલી?
7.
7. બે બોલવાનો. 48માં 4ની કિંમત કેટલી?
40.
Very good. 92માં 2ની કિંમત કેટલી?
2.
2. 86માં 8ની કિંમત કેટલી?
80. 80.
54માં 5ની કિંમત કેટલી?
50.
Very good. ચલો 46માં 4ની કિંમત કેટલી?
40.
40. 54માં 5ની કિંમત કેટલી?
50.
27માં 7ની કિંમત કેટલી?
7.
36માં 6ની કિંમત કેટલી? 3ની કિંમત કેટલી?
30.
48માં 4ની કિંમત કેટલી?
40.
56માં 6ની કિંમત કેટલી?
6.
36માં 3ની કિંમત કેટલી?
30.
54માં 5ની કિંમત કેટલી?
50.
86માં 6ની કિંમત કેટલી?
6.
59માં 5ની કિંમત કેટલી?
50.
હવે આપણે રિવર્સ કરીએ છીએ. હું બોલું ને, ચલો. હવે 46માં 6ની કિંમત કેટલી?
6.
54માં 4ની કિંમત કેટલી?
4.
86માં 6ની કિંમત કેટલી?
6.
92માં 9ની કિંમત કેટલી?
90.
48માં 8ની કિંમત કેટલી?
8.
97માં 9ની કિંમત કેટલી?
90.
90. Very good, clap. ચલો બેટા,
40 ને 3. 43.
ફટાફટ સ્પીડમાં.
50 ને 6. 56. 30 ને 9. 39.
આમ સીધું રાખવાનું બેટા.
60 ને 7. 67. 40 ને 3. 43. 31 એટલે 30 ને 1. 31. 60 ને 9. 69. 50 ને 3. 53. 70 ને 6. 76. 50 ને 8. 58. 30 ને 2. 32.
હવે રિવર્સ કરો. હવે ફિરકી ફેરવો. ચલો
50 ને 3. 53. 30 ને 2. 32.
સ્પીડમાં.
58. 50 ને 8. 58. 70 ને 6. 76. 50 ને 3. 53. 60 ને 9. 69. 31 ને 1. 31.
30 ને 1.
40 ને 3. 43. 60 ને 7. 67.
30 ને 9, 39. 50 ને 6, 56. 40 ને 3, 43.
ક્લેપ.